કેમ છો સર્વે સખાઓ, માતા, બહેનો, દીકરીઓ? સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. વાહે ગુરુ, સબકા માલિક એક, શ્રી ગુરુદેવ દત્ત. આજનો સંવાદ અને સત્સંગ ઘણા લોકોને ચચરી જવાનો છે, તો ઘણા લોકોના જીવનમાં ઝંઝાવાત ફેલાવી દેવાનો છે. તમને આજે રાતે ચિંતન કરવા મજબૂર કરી દેશે કે સંજુ બાબાએ આજે શું કહ્યું. હા, સત્સંગમાં કેવળ બધું સારું સારું નહીં હોય, ઘણીવાર કડવી દવા પણ અમારે પીવડાવવી પડે ને તમારા ભલા માટે જ છે. ધન, આજનો સત્સંગ છે ધન પર આધારિત. સવારે 5 વાગે પ્રેરણા થઈ છે, તો હું તમને એ જણાવું છું. મોટે ભાગે લોકોની દુર્દશાનું કારણ જ તેમની આવકના સ્ત્રોત છે. વિચારજો હું શું કહું છું. હા, ગમે તેમ રીતે કમાયેલું ધન તમારી દશા અને દિશા બગાડી શકે છે. આવે તો બહુ મીઠું લાગે, પણ એ મીઠાશની અંદર જ ઝેર હોય છે. તમારા સૌભાગ્યને અપવિત્ર ધન દુર્ભાગ્યમાં ફેરવી શકે છે. પવિત્ર ધન દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવે છે અને તમારી પાસે કર્મો પણ પવિત્ર કરાવે છે અને તેનાથી કરેલું હવન, દાન સર્વે તમને ફળે છે, એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જ્યારે પાપની કમાણીથી કરેલા સત્કર્મો પણ દોષિત જ રહે છે અને એ ધનથી કરેલા સત્કર્મો, એટલે જે તમે સત્કર્મો કરો, જેને તમે કોઈ વ્યક્તિને દાન આપો, કોઈ સંસ્થાને પણ દાન આપો, બરાબર છે, તો એ વ્યક્તિ અને એ સંસ્થાની પણ દુર્દશા ચાલુ થાય છે. એટલે દાન કોની પાસે લેવો છો, મદદ કોની પાસે લેવો છો, ઉછીના કોની પાસે લેવો છો, એ બહુ વિચારીને કરવું. આપલેનો વ્યવહાર પણ બધાની સાથે ન થાય ભાઈ. એમ કોઈની પાસે ઉછીના નાણાં પણ લો ને તો બહુ વિચારીને લેવું કે એની આવકના સ્ત્રોત કેવા છે, સમજ્યા? નહીં તો એક ધન તમારી દશા અને દુર્દશા બંને બગાડે છે.
તમારું જીવન દોજક કરી નાખે છે. તમારા ઉજળા સંસારને એ છિન્ન ભિન્ન કરી નાખે છે. તો એ પાપીએ એની પાપની કમાણીથી કરેલા સત્કર્મો, એને કરેલું દાન, એ જે સંસ્થાઓને કરે છે દાન, એ બધાનું જ પતન થાય છે. તેનો લાભ લેનાર વ્યક્તિઓનું પણ એ દોષિત કરે છે. આવી વ્યક્તિએ કરેલા હવન અને તેનાથી મહારાજશ્રીએ પ્રાપ્ત કરેલી દક્ષિણા પણ મહારાજનું પણ પતન કરે છે. ધન બહુ ખતરનાક ચીજ છે ભાઈ. કે પવિત્ર ધન હોય તો તમને ઉજાગર કરે છે અને પાપથી કમાયેલું ધન હોય તો તમારા સુપડા સાફ કરી નાખે છે. આવી વ્યક્તિ પાસે લીધેલા ઉછીના નાણાં તમને આર્થિક રીતે દેવામાંથી ક્યારેય બહાર આવવા નથી દેતા અને બીજી અનેક આધિ વ્યાધિ ઉપાધિ તમારા પરિવારમાં ચાલુ થઈ જાય છે. અમારામાં એક મહારાજશ્રીને બિઝનેસ કરવાનો, એટલે બ્રાહ્મણ બ્રહ્મદેવને, બ્રાહ્મણ દેવ કેમ તેને શાસ્ત્રી પૂજાપાઠ કરાવે, એને બિઝનેસ કરવાનો ચટકો પડ્યો. આ ધનનો લોભ મહારાજોને પણ છોડતો નથી. કર્મકાંડ કરીને આટલું મળે તો પણ ઓછું પડ્યું, તો એમને બિઝનેસ કરવાનો ચટકો પડ્યો. અયોગ્ય વ્યક્તિ પાસેથી એમને પૈસા લીધા. એમને શરૂઆતમાં તો ખ્યાલ નહીં આવ્યો, પણ જે પછી જે આર્થિક સંક્રમણ અને આધિ વ્યાધિના ચક્રમાં જે ફસાયા, 1.5-2 વર્ષ 3 વર્ષ થઈ ગયા, પણ એ ઝંઝટમાંથી બહાર જ નહીં નીકળે. દેવું 2 લાખનું હતું, પણ એ પછી ધીરે ધીરે 2 કરોડનું થઈ ગયું. પેલી વ્યક્તિ પાસે ખાલી 2 લાખ જ લીધેલા, એ બહાર જ નહીં આવે. પછી કોઈ અમારા જેવા જ્ઞાની, અલ્પજ્ઞાની, એમની સાથે એમણે ચર્ચા કરી. ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે આમાં જે કંઈ પણ બે ઉછીના પૈસા લીધા, કોની કોની કર્યું છે? એક આખું લિસ્ટ બનાવવામાં આવ્યું, એની આવકના સ્ત્રોત જોવામાં આવ્યા. પછી એમાં જે અયોગ્ય વ્યક્તિ હતું ને, એનું ઋણ એને ગમે ત્યાંથી ઉછીના લઈને ચૂકવી દીધું. તે પછી જ એ વ્યક્તિ આ દેવાના ડુંગરમાંથી બહાર આવ્યો. એ બ્રાહ્મણ દેવ કર્મકાંડના એ પણ થાપ ખાઈ ગયેલા કે કઈ વ્યક્તિ પાસે ધન લેવું જોઈએ અને કઈ વ્યક્તિ પાસે નહીં લેવું જોઈએ. એક આખું લિસ્ટ બનાવવામાં આવ્યું કે 2 લાખ આની પાસે લીધા, 4 લાખ આની પાસે લીધા. હા, પછી એમાંથી દરેકના કર્મો જોવામાં આવ્યા. તેમાં ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિની આવકના સ્ત્રોત બરાબર નથી. તો પછી એમને સલાહ આપવામાં આવી કે ગમે તે થાય, કોઈ સજ્જન પાસેથી પણ પૈસા લઈને, સારી વ્યક્તિ પાસે પણ પૈસા લઈને પહેલાં આનું ઋણ ચૂકતે કરો તમે, વ્યાજ હાથે. એ જેટલું વ્યાજ માંગે એટલું આપીને પણ ચૂકતે થાવ. પ્રથમ એમનું ઋણ ચૂકતે કરવામાં આવ્યું, પછી જ એ બ્રાહ્મણ દેવ, કર્મકાંડી બ્રાહ્મણ, જોશી, શાસ્ત્રી, જે કહેવું તે બધા જ હતા, બધી રીતે પૂર્ણ. પછી જે એના જે 2 કરોડ 3 કરોડનું જે દેવું થઈ ગયેલું એમને, એ પછી જ બહાર આવ્યા. બાકી એક સમયે એમનો 2-2.5 કરોડનો બંગલો હતો. તેઓ મને જ કીધું કે સંજુ બાબા, મારું મકાન વેચો તો મારે આમાંથી બહાર નીકળવું છે, માથા પર એટલું બધું થઈ ગયેલું. અત્યારે મને એ વ્યક્તિ એ મકાનમાં જ રહે છે, ધંધા વેપારમાં પણ છે, કર્મકાંડમાં પણ છે. પણ પેલી વ્યક્તિને ચૂકવી દીધું વ્યાજ સહિત એની રકમ, પછી જ એમાંથી બહાર આવ્યા. સમજાયું? હું અનુભવ સિવાયની વાત નથી કરતો ભાઈ, બરાબર? એટલે અયોગ્ય વ્યક્તિ પાસેથી આવેલું ધન અથવા અયોગ્ય રીતે પ્રાપ્ત કરેલું ધન આપરા સુપરા સાફ કરી નાખે છે. પછી અમારા જેવા જોશી જ્ઞાનીઓ પાસે આવે અને કહો ને, સંજુ બાપા જો ને અમારી તો કેવી દશા બેઠી છે. હે, કોઈ પણ જ્ઞાની પાસે જાઓ, જોશી પાસે જાઓ, તો પહેલાં તમે આ જ જોઈ લો કે તમે કંઈક તમારી પાસે જે ધન આવ્યું છે તે અયોગ્ય વ્યક્તિ પાસેથી નથી લીધું ને, અથવા તમે અયોગ્ય રીતે નથી લીધું ને, કોઈના હકનું પચાવી લીધેલું હોય. ઘણીવાર સંપત્તિમાં ભાઈઓના હક, બહેનોના હક, હે ને? હા, તે પછી આ રીતે નડે છે ભાઈ. જ્યારે દશા બેસે ને ત્યારે પછી શનિ મહારાજ, રાહુદેવ બધા તમને કહે ને, કેતુ, મંગળ બધા જ લાગી જાય છે. કારણ કે તમે અયોગ્ય રીતે પ્રાપ્ત કરેલા ધનથી તમારી નિયતિ તમે જાતે જ બદલી હોય છે. અને પછી એ નિયતિ પ્રમાણે ગ્રહો તમારા જીવનમાં પરિસ્થિતિ લાવે છે અને તમારા જીવનમાં પછી તાંડવ ચાલુ થઈ જાય છે. પછી એમાંથી કોઈ જોશી, કોઈ શાસ્ત્રી, કોઈ ગુરુ બહાર નીકાળી શકે. ગુરુ એ રીતના રસ્તો બતાવે કે તે જેની પાસેથી અયોગ્ય રીતે ધન લીધેલું છે, જેની મિલકત પચાવી નાખેલી છે, જે તારી પાપની કમાણી છે, એમાંથી તું બહાર નીકળ.
મેં કહ્યું ને કે આજનો સંવાદ ઘણાને રાત્રે ઊંઘ નથી આવવાની, ચિંતન કરવા માટે મજબૂર કરી દેશે, કેમ કે સત્ય આ જ છે ને હું અનુભવ સિવાયની વાત કરતો નથી. તો આ રીતે અધર્મ અને અયોગ્ય રીતે આવેલું ધન તમારા ઘરને આધિ વ્યાધિ ઉપાધિમાં તો નાખે જ છે, તમારા બાળકોને પણ પાપને માર્ગે લઈ જાય છે. ઘણીવાર પતિ પત્ની પણ પાપને માર્ગે જાય છે. આવા લોકો જે સત્કર્મો કરે છે એની પાસે લીધેલી દક્ષિણા પણ ફરતી નથી. એ દક્ષિણાનો બારોબાર જ નિકાલ કરી દેવાનો, જેને પણ ઘરે લાવવાની જ નહીં. જ્યારે સંત કે અવધૂતે આપેલો એક રૂપિયો પણ તમને માલામાલ કરે છે. કરોડોપતિ અબજોપતિ તો બનાવે છે, પણ તમારો ઉદ્ધાર કરી દે છે. કે પુણ્યશાળીને પવિત્ર આત્મા, એની પાસે પવિત્રતાથી આવેલો જે શ્રી છે, જે ઐશ્વર્ય છે, એમાંથી એક રૂપિયો આપે છે. એ એક રૂપિયો પણ આપે સંત અવધૂત તો તમને કરોડોપતિ અબજોપતિ બનાવી દે છે, માલામાલ કરી નાખે, તમારું જીવન બદલી નાખે છે. ધન ધાન્ય સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય બધું જ આપી જાય છે. સંતના આપેલા રૂપિયામાં, આશીર્વાદમાં આપેલો એક રૂપિયો પણ એટલો મહત્વ છે. અને અયોગ્ય વ્યક્તિ પાસેથી પ્રાપ્ત કરેલું ધન અથવા અયોગ્ય રીતે પ્રાપ્ત કરેલું ધન તમારી દશા અને દિશા બદલી કરે, તમારા બાળકો પાપના માર્ગે જાય, પતિ પત્નીમાંથી કે બંને અયોગ્ય માર્ગે જાય છે. એટલો બધો એનો પ્રભાવ છે. ભયંકર બીમારીઓ આવે છે, અસાધ્ય બીમારીઓ આવે છે. દરિદ્રતા અને દુર્દશા પછી છોડતી જ નથી. જ્યારે નિયતિ એનો ઇન્સાફ ચાલુ કરે છે ત્યારે ગ્રહો એ જ હોય છે, કુંડળી પણ એ જ હોય. એ ફરિયાદ કરે, અત્યાર સુધી અમારા દિવસ આટલા સારા હતા, કેમ આ એકદમ બગડી ગયા? ધનનું એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે કેવી રીતે આવે છે. અને આવા ધનથી પ્રાપ્ત કરેલું આવું ધન તમારા ઘરમાં આવી જાય ને એનાથી જે તમને દોષ લાગે છે ને એ કોઈ જોશી પણ દૂર નથી કરી શકતા. સંત અવધૂત તમને માર્ગ બતાવે છે. જેમ પેલા મહારાજ ફસાઈ ગયેલા ને દેવાના ચક્કરમાંથી બહાર નથી આવતા, ત્યારે એમને જ્યારે માર્ગ બતાવવામાં આવ્યો કે ભાઈ જુઓ તો કોની પાસેથી તારું ધન એવું આવેલું છે, એ વ્યક્તિ કોણ છે તે જુઓ, એના કર્મો શું છે, એની આવકના સ્ત્રોત શું છે. અને આ બધા ચેરિટેબલ ટ્રસ્ટ ને આ તે બસ ગમે તેનું ધન લે છે.
એ લોકોનું પણ પતન થાય, સંસ્થાનું પણ પતન થાય ને સંસ્થાન દ્વારા જે લોકોને સેવા પ્રાપ્ત થાય છે એ બધાને શું કહેવું તમને? જોઈએ, ઘણીવાર આપણે જોઈએ, લોન લેવો છો તો લોન ચૂકવાતી નથી. એનું પાછળનું કારણ પણ આ જ છે કે કેટલાય લોકોના એમાં નિશાસાના પૈસા હોય, કેટલાય ડિફોલ્ટર હોય છે, કેટલી પાર્ટી ઉઠી ગયેલી હોય છે, કેટલી પાર્ટીના મકાન જપ્ત થઈ ગયેલા હોય, જમીન જપ્ત થઈ ગયેલા હોય, ફેક્ટરી જપ્ત, પછી એની હરાજી કરીને બધું. એટલે બેન્કોના વ્યવહારમાં પણ બહુ, એટલે લોન ચૂકવાતી નથી. શેર બજારની પણ એ જ છે વસ્તુ. કેટલાયને આજે તમે કમાવો છો તો બીજાના પૈસા ડૂબે છે, એમ એકના ડૂબે છે અને બીજાને મળે છે. બિટકોઇનમાં પણ એવું જ છે. શેર બજાર એટલે આપણી પરંપરા જે એમ કહે છે કે શેર સત્તાથી દૂર રહેવું, એના કારણે જ કહે છે. કોઈ કંપની તો તમને નફો આપતી જ નથી ને. 10 રૂપિયાનો શેર આજે 10,000 વેચાય છે, તો એ કંપની તમને 10,000 નથી આપતી. એ તમારા સિવાયના જેટલા બીજા એમાં પૈસા રોકેલા હોય છે તે લોકો જ તમને ચૂકવે છે. અને ઘણીવાર શેર બજાર પર સૂઈ જાય છે અને ઓછા ભાવે તમે ખરીદો છો તો તેમાં કોઈના ને કોઈના પૈસા ધોવાઈ જ ગયેલા હોય છે. તો જે એની આતરડી પ્રક્રિયા નિશાસા, તો આ ધંધો બહુ ખરાબ છે. સમજો શું કહેવા માગું છું તે. પછી હવે આજનો જમાનો એવો છે, ઘણી સ્ત્રીઓ બોયફ્રેન્ડ રાખે એના ખર્ચા કાઢવા માટે, ઘણા પુરુષો ગર્લફ્રેન્ડ રાખે. તો આ રીતે જે ધન એકત્રિત કરે છે તેની પણ આવી જ દશા થાય છે. બસ તમારો સમય બદલાય એની રાહ જોતા હોય. જ્યારે હિસાબ ચૂકવવાનો આવે છે ત્યારે દુર્દશા જવાનું નામ નથી લેતી. સ્ત્રી અને ધન પુરુષો માટે પવિત્ર હોવા જોઈએ. તે જ પ્રમાણે સ્ત્રીઓ માટે પુરુષ અને ધન પવિત્ર હોવા જોઈએ, નહીં તો અધોગતિ થાય છે. આર્થિક, માનસિક, શારીરિક કષ્ટો અપાર આવે છે. આજે યુગ પરિવર્તનનું કારણ છે તે પણ આ જ છે, અયોગ્ય ધન અને તેના કારણે બગડેલી વિશ્વની માનસિકતા, કામુકતા, વ્યભિચાર, અત્યાચાર, અધર્મ, આ બધા જ પાપનું મૂળ અયોગ્ય ધન છે.
કાયા અને કંચનથી દૂર રહેવું, એની એ જે કહેવત છે તેની પાછળની આ પવિત્રતા છે. પવિત્રતાથી પ્રાપ્ત કરેલું જ ટકે છે, તમને ફરે છે અને તમારા વંશ વારસદારોને ઉજાગર કરે છે. વિષય બહુ ગહન છે. અમારા અવધૂત આશ્રમમાં જ્યારે ગુરુ મહારાજ હતા અને કોઈ એમ કે લાખો કરોડો રૂપિયા મારે દાન કરવું છે, તો બાપજી એની અંતરદ્રષ્ટિથી જોઈ લેતા કે આની આવકના સ્ત્રોત કેવા છે, નહીં સ્વીકારતા. યોગ્ય વ્યક્તિનું જ ધન જ આશ્રમમાં સ્વીકારવામાં આવતું. શાસ્ત્રએ ઉપાય આપ્યા છે કે તમારી આવકના સ્ત્રોતના 10% તમારે દાન કરવું જોઈએ, પણ તમારી સંપૂર્ણ આવકનો સ્ત્રોત જ ખોટો હોય તો એ 10% દાન તમારા પાપને ધોતું નથી. તો એ ભ્રમમાં નહીં રહેતા કે હું ગમે તેમ ગમે તે રીતે કમાઈશ અને 10% દાન કરી દેવા એટલે મારા કર્મ ધોવાઈ જશે ને મારું ધન પવિત્ર થઈ જશે. નહીં, એ પૂરેપૂરું 100% દાન કરી દઉં ને તો પણ કર્મ નહીં ધોવાય. એ હરામની કમાણી જે કહે ને, ભ્રષ્ટાચારથી જે કંઈ પણ મેળવેલી છે, એ 100% દાન કરી દો ને તો પણ એ પાપ નહીં ધોવાય. પાપ તો ઊભું જ રહે, કારણ કે તમે કરેલા પાપથી એક એવી સિસ્ટમ ઊભી થાય છે જે સમાજ અને સંસ્કૃતિને અધોગતિના માર્ગે લઈ જાય છે. આજે તમે લાંચ લેવ છો તો જેની પાસેથી લાંચ લેવ છો એ વ્યક્તિને પણ તમે લાંચ લેવા માટે ભવિષ્યમાં મજબૂર કરો છો કે બધા લઈ જ છે ને, આપણે લેવામાં હું વાંધો, આપણને કોઈ છોડે છે? એટલે તમારી જે આવકનો સ્ત્રોત છે એ અયોગ્ય છે. એ અયોગ્ય ધનને તમે પૂરેપૂરું દાન પણ કરી દો ને તો પણ તમારું પાપ ધોવાતું નથી, કારણ કે તેના કારણે તમે સમાજની એક આખી રચનાને બરબાદ કરી દીધી છે. તમે આ ધર્મ અને આ સંસ્કૃતિનો સર્વનાશ કરી દો છો. મોટા મોટા ઓફિસરો, નેતાઓ જે કંઈ પણ ભ્રષ્ટાચાર કરે છે એને ભલે પોતાનું પેટ ભર્યું હોય, ઘર ભર્યું હોય, બરાબર, પણ એણે આ રાષ્ટ્રનું સત્વ એને ખતમ કરી દીધું છે.
અત્યારે જેટલું પણ પાપ આ સમાજમાં દેખાય છે તેની પાછળની મનુષ્યની અયોગ્ય નીતિ જ છે. અયોગ્ય નીતિ છે, એના કારણે પ્રાપ્ત કરેલું ધર્મ છે, ધન છે, ને પાપની કમાણી દેખાયેલું અન્ન છે. એ અન્ન તમારી બુદ્ધિ બગાડે, મન બગાડે, ચિત્ત બગાડે. ને બગડેલી બુદ્ધિ, ચિત્ત, મનને કારણે તમે જે કર્મો કરો છો તે પણ એવા જ કરો છો. એટલે તમે ઓર પાપના ગર્તમાં ડૂબતા જ જાઓ, ડૂબતા જ જાઓ, ડૂબતા જ જાઓ. તો અયોગ્ય કમાણીથી પ્રાપ્ત કરેલું ધનથી મનુષ્ય પોતાના જ પગ પર કુહાડા મારે છે. બહુ લાંબો વિષય છે, જેટલું મારે તમને કહેવાનું હતું કદાચ આ 19-20 મિનિટના વિડીયોમાં બધું બોલી દીધું. બહુ લાંબો વિષય છે. તમને એક સારાંશ કીધો, એક આધાર કહી દીધો છે. હવે તમે ચિંતન કરો કે તમારી આવકના સ્ત્રોત શું છે. ભલે પાપથી કમાણીથી કમાયેલા આજુબાજુમાં રહેતા લોકો તમને અત્યારે સુખી દેખાય, કારણ કે એની વર્તમાનની દશા સારી હોય એટલે પુણ્યનું બળ હોય ત્યાં સુધી એને કંઈ નડતું નથી કે એવું તમને લાગે. પણ જેવા એની દશા બદલાય છે ત્યારે આ બધો હિસાબ એની સાથે એવો થાય છે કે પછી આ કોઈ જોશી પાસે કે કોઈ જ્ઞાની અમારા જેવા પાસે પણ આવે તો એનો કોઈ માર્ગ નથી બહાર નીકળવાનો. You must have to face. ને આખું વિશ્વ અત્યારે આ રીતની અયોગ્ય કમાણી, એનાથી બનાવેલા ધન, અમેરિકા, યુરોપ, પછી એ અંગ્રેજોને એ મિડલ ઇસ્ટના લોકોએ જે આપણી પર રાજ કરીને જે રીતે ધન મેળવ્યું, અત્યાચાર કરીને, એ બધાને પણ એટલે જ હવે ભોગવવાનો ટાઈમ આવી ગયો છે. અને એ જ કારણથી આ યુગ પરિવર્તન થઈ રહેલું છે. ને આટલો બધો જે સંહાર થવાનો છે માનવ જાતિનો, એની પાછળનું કારણ પણ આ અયોગ્ય રીતે પ્રાપ્ત કરેલું ધન અને એ ધનને વડે ખાધેલું અન્ન અને એ અન્નને કારણે બગડેલી બુદ્ધિ, મન અને એને કારણે કરેલા એના કર્મો, આ એક આખું વિષ ચક્ર પરમાત્મા તોડવા જઈ રહેલા છે, તોડી રહેલા છે. તમે બધા તમારી આંખોએ જોશો. હર હર મહાદેવ. પ્રાતઃકાળના સત્સંગમાં સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. બસ ચિંતન કરજો કે તમારી આવકના સ્ત્રોત કેવા છે.
તમારા ઓફિસના સ્ટાફ હોય, કર્મચારી હોય, કામવાળી હોય, દરેકને એની મહેનતનું પ્રમાણનું યોગ્ય વેતન આપજો. અને એની મહેનત પ્રમાણે જો તમે યોગ્ય વેતન નથી આપતા અને એના કારણે જે તમે બચત કરો છો, જે પૈસા બચાવો છો, જે કમાવો છો, એ ધનમાં પણ દોષ લાગે છે. મેં કીધું ને, આ વિષય બહુ ગહન છે, બહુ સૂક્ષ્મ છે ને બહુ બારીક છે. એટલી જ ગહનતાથી, બારીકથી ચિંતન કરીને જીવજો. આ યુગ પરિવર્તનનો જે સમય છે એમાં તમારો બાળ પણ વાંકો ન થાય. આજથી જ બદલાવાની કોશિશ કરો, પ્રાયશ્ચિત કરો, ભગવાનને પ્રાર્થના કરો અને આમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધો. સંજય બોરીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.